અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા શહેરના દિવ્યાંગ નાગરિકો માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે દિવ્યાંગ લોકો માટે 15 લાખ રૂપિયા સુધીના ખરીદેલા વાહનો પર શહેરના વેરામાંથી સંપૂર્ણ મુક્તિ આપવામાં આવશે. આ નિર્ણયથી દિવ્યાંગ નાગરિકોને આર્થિક રાહત મળશે અને તેઓ માટે વાહન ખરીદવું વધુ સરળ બનશે. એએમસીના અધિકારીઓના જણાવ્યા મુજબ, દિવ્યાંગ નાગરિકો જો 15 લાખથી ઓછી કિંમતનું વાહન ખરીદે છે તો તેઓ વાહન વેરો ભરવો પડશે નહીં. જો કે વાહનની કિંમત 15 લાખ રૂપિયાથી વધુ હશે તો તેમાં નિયમિત વેરો ભરવો પડશે. આ છૂટનો લાભ લેવા માટે વાહન માલિકે પોતાની દિવ્યાંગતાની સત્તાવાર માન્યતા ધરાવતા ડોક્યુમેન્ટ્સ અને અન્ય જરૂરી પુરાવાઓ એએમસીમાં રજૂ કરવાના રહેશે. ગત વર્ષે એએમસીના આંકડા મુજબ આશરે 120 જેટલા દિવ્યાંગ નાગરિકોએ વાહનો ખરીદ્યા હતા, જેના પગલે આ નીતિ વધુ લોકોને લાભ આપવામાં મદદરૂપ બનશે તેવી અપેક્ષા છે.
મહાનગરના દિવ્યાંગ નાગરિકોને દિવાળી અને નોરતાના તહેવાર પહેલાં એક મોટી ભેટ સ્વરૂપે આ નિર્ણય કરવા જઈ રહ્યા છીએ કે જે કોઈ સિવિલ સર્જનનું સર્ટિફિકેટ સાથે દિવ્યાંગ તરીકેનું સર્ટિફિકેટ મળે એવા નાગરિક જ્યારે પોતાના વપરાશ માટેનું વ્હીકલ ખરીદવા જાય તો તેને ટેક્સમાંથી મુક્તિ મળે એ પ્રકારનો ટેક્સ કમિટી નિર્ણય કરી અને આ નિર્ણય સ્ટેન્ડિંગ કમિટી તરફ રવાના કર્યો છે, જેમાં કુલ મળાઈને બે વાહન સુધીની તેને છૂટ આપવામાં આવી છે. સાથે સાથે 15 લાખની બેઝિક પ્રાઇસ હોય એવા વાહન સુધી આ ટેક્સમાં માફી આપવાની દરખાસ્ત કરી અને તેને સ્ટેન્ડિંગ કમિટી તરફ રવાના કરવામાં આવી છે.